જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. alpa vaniya ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું તીખા અને ચટપટા એવા સિંગ ભજીયા, જે ચોમાસાની ઋતુમાં ખાઈ શકીએ. તો આપણે અહીંયા જો એક બાઉલ સિંગ લઈ લીધી છે અને આપણે એક વાટકી ચણાનો લોટ લઈ લીધો છે. તો આપણે સૌપ્રથમ આપણે સિંગ ભજીયાનો પહેલાં મસાલો બનાવી લેશું. સૌપ્રથમ આપણે સિંગ ભજીયાનો મસાલા બનાવવા માટે આપણે સૌપ્રથમ એક ચમચી તીખાનો મરી પાવડર લઈ લીધો છે. ત્યારબાદ આપણે અડધી ચમચી તીખું મરચું નાખી દેશું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર નમક નાખી દેશું. એક ચમચી જલજીરા પાવડર નાખી દેશું. અડધી ચમચી આપણે છે ને હંચળ પાવડર નાખી દેશું. હવે આને સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો આપણે સિંગ ભજીયા માટે એક કાથરોટ લઈ લીધી છે. ત્યારબાદ આપણે એમાં નાખીશું સિંગના દાણા. તો આને સારી રીતે 3થી 4 પાણીમાં ધોઈ લેશું. તો આપણે સિંગ ભજીયા છે ને ધોવામાં, દાણા ધોવાથી આપણે છે ને જ્યારે આપણે સિંગ ભજીયા બનાવીએ છીએ ને ત્યારે આપણે જેમાં પાણી એડ કરવું પડે છે ને, તો જો ધોયેલા હોય ને તો આપણે આમાં પાણી એડ નથી કરવું પડતું, ડાયરેક્ટ જ મિક્સ થઈ જાય છે. પાણીની જરૂર પડે છે 2થી 3 ચમચી જેટલું જ. તો જો આપણે સરસ મજાના સિંગદાણા ધોઈ લીધા છે. હવે આપણે જે મસાલો બનાવ્યો હતો તે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. હવે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણે થોડોક લોટ ઘટ્યો છે તો થોડોક એડ કરી દઈશું પાછો. જે પ્રમાણે ઘટતો જાય એ પ્રમાણે જ એડ કરતો જવાનો. હજી આપણે થોડો એવો લોટ નાખીશું. એટલે મીન્સ કે આપણે એક વાટકીનું માપ લીધું હતું તે આખી એક વાટકી લોટ જોયો છે. ત્યારબાદ આપણે 3થી 4 ચમચી જેટલું પાણી લીધું છે, એમાં 2 ચમચી જેટલું આપણે હાથ વડે ટીપા પાડી દઈશું આ રીતના. અને હવે સારી રીતે મિક્સ થઈ ગયું કરી દઈશું.
તો જો તમે જોઈ શકો છો, આપણે ચણાનો લોટ છે તે એકદમ સિંગદાણા ઉપર સરસ મજાનું ઘાટું એવું બેટર લાગી ગયું છે. તો હવે આપણે આને ફ્રાય કરી લેશું. આપણે અહીંયા સિંગ ભજીયા તળવા માટે અહીંયા તેલ સરસ મજાનું ગરમ મૂકી દીધું છે. તો આપણું તેલ છે એ સરસ મજાનું આવી ગયું છે અને હવે આપણે સિંગ ભજીયા પાડવાની શરૂઆત કરી દઈશું. તો આપણે શ્રી ગણેશાઈ કરી દઈએ. ચણાનો લોટ હોય એ શીકણો હોય એ માટેથી આપણા હાથમાં પણ ચોંટતો જાય, થોડીક મહેનત લાગશે પણ સરસ બનશે. સિંગ ભજીયા અંદર એડ કરી દીધા છે અને સરસ મજાના તળાવવા માંડ્યા છે. પછી આવી જે આપણે સીપો ઝારો હોય તે નાખી અને આ રીતના આપણે મિક્સ કરી અને છૂટા કરી દેવાના. અમુક જાડી કઠણ ઓલા રહી ગયા હોય એને આમ જરીક હાથથી કરી નાખવાના. એક બાજુ આપણા સિંગ ભજીયા ચડી ગયા છે તો આપણે પલટાવી દેશું. આ ચોમાસાની ઋતુમાં બહુ સરસ લાગે છે અને ચટપટા લાગે છે અને બહાર જેવા જ ટેસ્ટી બને છે. તો એકવાર જરૂર ચોક્કસથી બનાવી જો. તો આપણા કુરકુરિયા અને એકદમ ચટાકેદાર એવા સિંગ ભજીયા તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કેટલા ક્રિસ્પી બન્યા છે. ઘરે એકવાર અવશ્ય ટ્રાય કરજો. જો આ રીતના આપણે સિંગ ભજીયા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એની લાસ્ટમાં બનાવેલો છે એક આપણે મસાલો બનાવ્યો છે જે ઉપરથી એડ કરવાનો છે, તે ખાવામાં ટેસ્ટી અને ચટપટો ને તીખો સ્વાદ આપી છે. તો આપણે જલજીરા પાવડર લઈ લીધો છે એક ચમચી, એક ચમચી મરીનો પાવડર લઈ લીધો છે, એક ચમચી લાલ મરચું પાવડર લઈ લીધો છે અને થોડો એવો ગરમ મસાલો એડ કર્યો છે. હવે આપણે આ એડ કરી દઈશું. તો હવે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણે સારી રીતે મિક્સ કરી દીધું છે અને આપણા સિંગ ભજીયા ઉપર સરસ મજાનો મસાલો પણ લાગી ગયો છે. તો અવનવી રેસીપી જોવા માટે alpa vaniya ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.